કરી નાખે, એ શક્તિ વાપરી નાખી, એની શક્તિ વાપરી એમ. એટલે હમણાં કીધું બે અલગ અલગ નાડીના હોય, કોઈ ચંદ્ર નાડીનો હોય, કોઈ સૂર્ય નાડીનો હોય બાળક, બરાબર છે, કોઈ સૂક્ષ્મના નાડીનું હોય, કોઈ વાત નાડીનું હોય, કોઈ પિત્ત નાડીનું હોય, કોઈ કફ નાડીનું હોય.
હમ.
એ મને ખબર પડતી હોય કે મારો બધો આ શેડાળો ગોંગાળો કેમ છે. સાચી વાત છે કે નહીં? હાલો, એ ડૉક્ટરને ના ખબર હોય, એ તો દવા આપીને તમારું રોગને ફરીથી મટાડે ને એવું બધું કર્યા કરે ઘરે. આનું આમ આ બધું જ છે. ઉર્જા સ્ત્રોત તો આપણાની અંદર એટલો બધો પડ્યો છે ને કે ના પૂછો વાત.
હવે તમે ઓમ
જય
બેસો આ બાજુ. જય જય જય.
જય ગુરુદેવ,
આ બાજુ બેસો.
જય ગુરુદેવ.
જય ગુરુ મહારાજ, જય. આ બાજુ હતા બોલો.
આવી જાઓ.
બાના બે વાગે.
એટલે બાય આપે.
એ મા.
ભગવાને તમને જીવન તો સારું જ આપ્યું છે, અદ્ભુત આપ્યું, દિવ્ય આપ્યું છે, કોઈ ખરાબ આપ્યું છે? પણ તમે આ જન્મમાં જેટલું બેલેન્સ કરો એ આવતા જન્મમાં તમારે પાછું એ નહીં, પાછું એને લઈને પાછું જન્મવાનું. સાચું ખોટું? અને ઘણીવાર આ ગયા જન્મનું ના હોય, આ જન્મમાં બધી આસક્તિઓ ઊભી થાય. આ જન્મમાં આપણને શરીર ભાવ, લોભ, કામ, સમજ્યા, ઈર્ષા, રાગ, દ્વેષ, આ બધું ઊભું થાય, એનેથી રોગ થાય, એનેથી રોગ થાય. રોગ એક પ્રકારના નથી.
હમ.
તમે ઈર્ષા કરો કોઈની તોય રોગ ઊભો થાય, કામ ખોટી ઈચ્છાઓ પ્રગટ કરો તોય રોગ ઊભો થાય, લોભ કરો તો તો બધા હૃદયના આ અટક આવવાના કારણે લોભીઓના, જેટલા લોભી એના અટક વધારે થાય.
હા, હૃદય.
લોભી અને દલાલો, આ બે વસ્તુ. દલાલી જે કરે અને લોભી માણસ હોય આને વધારે પડતું આ થાય. એટલે મનુષ્ય જન્મ એટલો બધો દિવ્ય છે મારું કહેવાનું, પણ આપણે મનુષ્ય જન્મને નથી ઓળખ્યા, કારણ કે ભરોસો જ નથી તમને હજુ.
હમ.
કહો, ભરોસો જ નથી. એટલું બધું કમાવતો હોય ભરોસો નથી. તમને ભગવાન કદાચ રાતોરાત એક કરોડ રૂપિયા આપી દે ને, કદાચ આમ ઉપર મોભારામાંથી પડ્યા હોય તો તો હું મોભારા બધે જોઉં, ખારા બીજા કંઈ ચોટ્યા નથી ને મારે.
જય હો.
એક કરોડ છે એની સંતોષ નથી, હજુ પાસે બીજા ચોટ્યા હોય એને પકડવા દોડવી છે આપણે. સાચું ખોટું?
હજુ આવવા દે.
રસ્તામાં આમ ચાલતા બાઈક હોય ને કદાચ દહની નોટ પડી તો પાછા આજુબાજુ જોઈએ, ખાલી બીજી દહની નોટ નથી પડી ને.
જય હો.
ભાઈ દહ મળ્યા એ બહુ સંતોષ છે આપણા, કોકના પડી ગયા એને બિચારા જેના છે સંતોષ નથી.
હા, માગે તો આપી દો હવે.
એટલે ગૌધન ગજધન બાજી ધન ઓર રતન ધન ખાણ, જો આવે સંતોષ ધન તો સબ ધન
કીધી કીધી અમે કીધી તમે લઈ લો.
ઓછી કરો, હું આપું લઈ પેલા પેલી બાજુ આવો.
એટલે સંતોનો સમાગમ તેમાં જરૂર છે તમારે. એમ પૈસા તો બે લાખમાં લઈ લે, સાચું કહો, રૂપિયા તો બધે મળી રહે, પણ જીવન મળે, બધું મળે, ભગવાન મળે ને બધાય મળે, પણ જીવન ના મળે.
હા, એ તો બીજી મેં બીજી
જીવન જેને મળી ગયું, જીવન જીવતા જેને આવડી ગયું, જીવનમાં જેને ઉન્નતિ કરીને, એ જ મનુષ્ય સાચો.
પેલી બાને આપો.
બીજા બધા મનુષ્ય જેમ સેમ જીવ.
જય.
પરમાત્માને તમે તમારા ઘટમાં બિરાજે છે ને ગોતો તો સાચું મળશે.